હા મિત્રો, ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. બધા મિત્રો ગુડ મોર્નિંગ. તો GERMI દ્વારા ભરતીની જાહેરાત કરી છે મિત્રો. પોસ્ટ વિવિધ જગ્યા પર ભરતી છે. પગાર ધોરણ પણ અલગ અલગ રહેશે મિત્રો. અને ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે વિડીયોની શરૂઆત કરીએ. વિડીયો અંત સુધી નિહાળો, તમને પૂરી માહિતી મળે. પોસ્ટની સંખ્યા વિશે માહિતી, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા કઈ રીતના રહેશે, અરજી કઈ રીતે કરવી અને મહત્વપૂર્ણ તારીખ આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાના છે મિત્રો. તો વિડીયોમાં ઠેઠ સુધી બની આવ્યો અને વિડીયો સારો લાગે તો લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવું નહીં મિત્રો. વાત કરીએ તો આપણે જે સંસ્થા છે ગુજરાત માટે, બરાબર, રિઝર્વ એન્ડ ઓફ મેનેજમેન્ટ ઉપર દ્વારા છે. Document management of assistant management જરૂરી આ ભારતમાં જોબ સ્થાન છે અને છેલ્લી તારીખ 24/4 છે. અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે મિત્રો. અને પોસ્ટ કુલ ત્રણ સંખ્યા જગ્યા ઉપર ભરતી છે અને શૈક્ષણિક લાયકાત પણ અલગ અલગ રહેશે મિત્રો. પસંદગી પ્રક્રિયા છે મિત્રો, એ ઇન્ટરવ્યૂના આધારે પસંદગી પ્રક્રિયા છે અને અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે. આગળ જોવા જઈએ તો આપણે અરજી કઈ રીતે કરવી તો રસ ધરાવતા ઉમેદવાર સત્તાવાર વેબસાઇટ ઉપર જઈ તમારે અરજી કરવાની રહેશે મિત્રો. અને આરંભ લાગુ થયેલ તારીખ છે 10/4થી લાગુ થયેલ તારીખ અને અરજી કરવાની છેલ્લી તારીખ 24/4 સુધી તમે છે આસાનીપૂર્વક અરજી કરી શકો મિત્રો. તો આપણે આ રીતના વિડીયો હતો મિત્રો. તો હવે તમને આવા વિડીયો સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલતા નહીં. બને તો બીજા મિત્રોને પણ શેર કરો એને પણ આવી માહિતી મળતી રહે મિત્રો. તો આપણે લઈએ રજા, મળીએ આવા નવા નવા વિડીયોમાં. ત્યાં સુધી લઈએ રજા. જય હિન્દ, જય ભારત.